જે જ્યારથી આ સઘન ઝુંબેશ ચાલુ કરવામાં આવી ત્યારથી 17,844 વ્યક્તિઓનું સર્વે કરવામાં આવેલું. એમના જે બળગમ છે એના સેમ્પલ લેવામાં આવ્યા અને એમાં અત્યારે 18 નવા કેસો ટીબીના રાજકોટ જિલ્લામાં આઈડેન્ટિફાય થયા છે.
સાહેબ, સાથે સાથે ઉદ્યોગકારો સાથે કંઈક મિટિંગ કરવાનો છે, એ વાત?
જી, એના માટે આ એક જન આંદોલન, જન ભાગીદારી સાથની ઝુંબેશનું ભાગ ધારણ કરે, રૂપ ધારણ કરે એના માટે આવતા શનિવારે જાણીતા ઉદ્યોગપતિઓ, સમાજસેવી સંસ્થાઓ સાથે આપણે મિટિંગ રાખી છે, જેમાં એમના લાગતા વળગતા તમામનું ટીબીનું ટેસ્ટ થાય. 60 વર્ષથી વધારે ઉંમરના વડીલો હોય કે અગાઉ કોઈને ઘરમાં ટીબી થયો હોય તો એના નજીકના સંપર્કમાં આવેલા હાઈ રિસ્ક જે ઇન્ડિવિજ્યુઅલ્સ છે એ તમામને ટીબીનું ટેસ્ટ કરાવવા મારી આગ્રહભરી વિનંતી છે. જે જ્યારથી આ સઘન ઝુંબેશ ચાલુ કરવામાં આવી ત્યારથી 17,844 વ્યક્તિઓનું સર્વે કરવામાં આવેલું. એમના જે બળગમ છે એના સેમ્પલ લેવામાં આવ્યા અને એમાં અત્યારે 18 નવા કેસો ટીબીના રાજકોટ જિલ્લામાં આઈડેન્ટિફાય થયા છે.
સાહેબ, સાથે સાથે ઉદ્યોગકારો સાથે કંઈક મિટિંગ કરવાનો છે, એ વાત?
જી, એના માટે આ એક જન આંદોલન, જન ભાગીદારી સાથની ઝુંબેશનું ભાગ ધારણ કરે, રૂપ ધારણ કરે એના માટે આવતા શનિવારે જાણીતા ઉદ્યોગપતિઓ, સમાજસેવી સંસ્થાઓ સાથે આપણે મિટિંગ રાખી છે, જેમાં એમના લાગતા વળગતા તમામનું ટીબીનું ટેસ્ટ થાય. 60 વર્ષથી વધારે ઉંમરના વડીલો હોય કે અગાઉ કોઈને ઘરમાં ટીબી થયો હોય તો એના નજીકના સંપર્કમાં આવેલા હાઈ રિસ્ક જે ઇન્ડિવિજ્યુઅલ્સ છે એ તમામને ટીબીનું ટેસ્ટ કરાવવા મારી આગ્રહભરી વિનંતી છે. જે જ્યારથી આ સઘન ઝુંબેશ ચાલુ કરવામાં આવી ત્યારથી 17,844 વ્યક્તિઓનું સર્વે કરવામાં આવેલું. એમના જે બળગમ છે એના સેમ્પલ લેવામાં આવ્યા અને એમાં અત્યારે 18 નવા કેસો ટીબીના રાજકોટ જિલ્લામાં આઈડેન્ટિફાય થયા છે.
સાહેબ, સાથે સાથે ઉદ્યોગકારો સાથે કંઈક મિટિંગ કરવાનો છે, એ વાત?
જી, એના માટે આ એક જન આંદોલન, જન ભાગીદારી સાથની ઝુંબેશનું ભાગ ધારણ કરે, રૂપ ધારણ કરે એના માટે આવતા શનિવારે જાણીતા ઉદ્યોગપતિઓ, સમાજસેવી સંસ્થાઓ સાથે આપણે મિટિંગ રાખી છે, જેમાં એમના લાગતા વળગતા તમામનું ટીબીનું ટેસ્ટ થાય. 60 વર્ષથી વધારે ઉંમરના વડીલો હોય કે અગાઉ કોઈને ઘરમાં ટીબી થયો હોય તો એના નજીકના સંપર્કમાં આવેલા હાઈ રિસ્ક જે ઇન્ડિવિજ્યુઅલ્સ છે એ તમામને ટીબીનું ટેસ્ટ કરાવવા મારી આગ્રહભરી વિનંતી છે. જે જ્યારથી આ સઘન ઝુંબેશ ચાલુ કરવામાં આવી ત્યારથી 17,844 વ્યક્તિઓનું સર્વે કરવામાં આવેલું. એમના જે બળગમ છે એના સેમ્પલ લેવામાં આવ્યા અને એમાં અત્યારે 18 નવા કેસો ટીબીના Rajkot જિલ્લામાં આઈડેન્ટિફાય થયા છે.
સાહેબ, સાથે સાથે ઉદ્યોગકારો સાથે કંઈક મિટિંગ કરવાનો છે એ વાત?
જી, એના માટે આ એક જન આંદોલન, જન ભાગીદારી સાથની ઝુંબેશનું ભાગ ધારણ કરે, રૂપ ધારણ કરે એના માટે આવતા શનિવારે જાણીતા ઉદ્યોગપતિઓ, સમાજસેવી સંસ્થાઓ સાથે આપણે મિટિંગ રાખી છે, જેમાં એમના લાગતા વળગતા તમામનું ટીબીનું ટેસ્ટ થાય. 60 વર્ષથી વધારે ઉંમરના વડીલો હોય કે અગાઉ કોઈને ઘરમાં ટીબી થયો હોય તો એના નજીકના સંપર્કમાં આવેલા હાઈ રિસ્ક જે ઇન્ડિવિજ્યુઅલ્સ છે એ તમામને ટીબીનું ટેસ્ટ કરાવવા મારી આગ્રહભરી વિનંતી છે.